Hi friends, welcome my channel Savu style. ચાલો આપણે પાવભાજી બનાવીએ. આમાં સામગ્રી મેં લખી છે, એટલે મેં સામગ્રી લીધેલી છે અને શાકભાજીને બધાને મેં બે સીટી કરીને cook કરી લીધેલા છે, જે બાફીને લેવાના હોય છે. હવે એને આપણે ક્રશ કરવાના હોય છે. બધા શાકભાજીને કુકરમાં મેં બાફીને લઈ લીધેલા છે. હવે એને ક્રશ કરી લઈએ. જો શાકભાજીને ક્રશ કરીને લઈ લીધા છે, ટમેટાનો પણ ગ્રેવી બનાવી છે, કાંદાની પણ ગ્રેવી બનાવી છે અને એ બધા મસાલા છે: મરચું, હળદર, જીરું, નમક, કોથમીર, પાઉંભાજી મસાલો અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ. હવે ચાલો આપણે તેલ લઈએ. મોટા 3 ચમચા મેં તેલ લીધેલું છે, કેમ કે પાઉંભાજીમાં તેલ ચડિયાતું હોય છે. એમાં રાઈ એડ કરશું અને રાઈ તડતડ થઈ જાય પછી આપણે એમાં પેસ્ટ નાખશું, મરચાં, આદુ અને લસણની પેસ્ટ, અને એ મિક્સ કરીને પછી આપણે કાંદાની ગ્રેવી એડ કરશું. કાંદાની ગ્રેવીને ચડવા દેવાની છે, જે પૂરી રીતે મિક્સ થઈ જાય એમ થાય કે હવે તેલ બહાર આવી જાય પછી જ ટમેટાની પ્યુરી ઓરવવાની છે. ટમેટાની ગ્રેવી પછી એડ કરવાની. હવે એને આપણે ચડવા દેશું. એને થોડું થોડું હલાવતા રહેવાનું. તેલ જ્યારે છૂટું પડી જાય ત્યાં સુધી બે ગ્રેવીને આપણે સોળવી લેશું. હવે મસાલા એડ કરશું. મસાલા બધા એડ કરી દીધા છે સારી રીતે. હવે એને મિક્સ કરી લેવાના, તે એડ થઈ જાય. ઉપર તેલ આવી જાય ત્યાં સુધી એને આપણે ચડવા દેવાની છે અને પછી જ આપણે એને શાકભાજીની જે ગ્રેવી છે એ ઉમેરવાની છે. આપણે શાકભાજી જે બાફી અને ક્રશ કરીને લીધા છે એ હવે એડ કરવાના છે. પૂરી રીતે આમ કમ્પ્લીટ થઈ જાય પછી. ફ્રેન્ડ્સ, આમાં ગ્રેવીને ચડવા દેવાની જાજી હોય છે. કાંદા અને ટમેટાની ગ્રેવી જે તેલમાં નાખીએ, તેલ ઉપર આવે ત્યાં સુધી ગ્રેવીને આપણે ચડવાની છે, જેથી સહેજ પણ કાચાપણાની વાસના આવવી જોઈએ. એકદમ મસ્ત એવી સ્મેલ આવવી જોઈએ. અને પછી આપણે એને શાકભાજીની ગ્રેવી જે આપણે કરી નાખ્યા હતા ક્રશ, એને આપણે એડ કરી દઈએ.
પ્રમાણ તો મેં મારા પ્રમાણે લીધેલું છે, પણ તમારે જે વધારે બનાવવી હોય તો એ પ્રમાણ બધું વધુ લઈ શકો છો અને ઓછી બનાવી હોય તો ઓછું પણ લઈ શકો છો. નમક પણ સ્વાદ અનુસાર નાખવાનું હોય છે. અને મરચું હંમેશા કાશ્મીરી મરચું હું વાપરું છું પાઉંભાજીમાં અને તેલ હંમેશા સિંગ તેલ વાપરું છું. એક લીંબુ પણ એડ કરવાનું છે, જેથી ખટાશ આવી જાય અને પાઉંભાજી મસ્ત લાગે આપણને, ભાજી એકદમ સ્મેલ આપે. તમે જો સિંગ તેલ વાપરશો ને તો એકદમ પાઉંભાજી બહુ મસ્ત સ્મેલ આવે છે એમાં. એટલે હું હંમેશા પાઉંભાજીમાં સિંગ તેલ જ વાપરું છું. હવે આપણે એને ચડવા દેવાની છે. સડી જાય પછી આપણે એમાં ગરમ મસાલો, પાઉંભાજીનો મસાલો જે આવે છે એ આપણે પછી એડ કરવાનો છે. એટલે ચડી ગયું છે. હવે આપણે એમાં પાઉંભાજીનો મસાલો એડ કરી દઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. આ ભાજી મેં 5 વ્યક્તિ માટે બનાવેલી છે. એટલે તમારે જો વધારે બનાવવી હોય તો વધારે પણ બનાવી શકો છો, પણ આ રીતે બનાવશો તો ભાજી બહુ સરસ બને છે. ફ્રેન્ડ્સ, મારા બાળકોને તો બહુ જ ભાવે છે પાવભાજી. તમને કોને કોને ઘરમાં વધારે ભાવે છે તે કોમેન્ટમાં લખીને જરૂર મને બતાવજો. ફ્રેન્ચ ભાજી હવે ચડી જવા આવી છે. શાકભાજી તો આમે તે આપણે બાફીને ક્રશ કરેલા હતા, એટલે કે ઝાઝી સડવા દેવાની ના હોય, પણ બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે એને છેડવાની છે. હવે આપણે ઉપરથી એને થોડી કોથમીર એડ કરશું. ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે કોથમીર એડ કરીને થોડી હલાવી લઈશું ને હવે સર્વ કરીએ. ચાલો, સલાડ સાથે કાંદા, ટમેટાં, કોબીજ અને પાઉં અને લીંબુની શીરું લઈ ઉપર કોથમીરનું ગાર્નિશિંગ કરી અને આપણે સર્વ કરીએ. Thank you friend.